નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નર્મદા ડેમના ઓવરફ્લો થવાના કારણે નવ દરવાજા ખોલવામાં આવ્યા હોવાના અહેવાલ મળ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો અડત્રીસ મીટરે પહોંચવાની તૈયારી છે, જ્યારે હાલની સ્થિતિમાં ડેમની સપાટી એકસો ચોત્રીસ દશાંશ સાત પાંચ મીટરે પહોંચી છે. આ માહોલમાં ઇન્દિરા સાગર અને ઓંકારેશ્વર ડેમના તેર દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જે નર્મદા સરદાર સરોવર ડેમમાં સવારમાં આવી ગયું હતું. આ સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમ ઓવરફ્લોની દિશામાં છે, અને તેથી આજે સવારે ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ માહિતી સાથે નર્મદાકાંઠા વિસ્તારના લોકો માટે સાવચેત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.